હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
127 વર્ષ જૂની ગોદરેજ કંપની બે ભાગમાં વહેંચાઈ. બે પરિવારો વચ્ચે ભાગ વહેંચાયા. કરાર ઉપર હસ્તાક્ષર થયા. 127 વર્ષ જૂનો ગોદરેજ પરિવાર હવે બે ભાગમાં વહેંચાઈ ગયો છે. વિભાજન માટેના કરાર પર હસ્તાક્ષર કર્યા પછી જાહેર કરાયેલા નિવેદન અનુસાર આદિ ગોદરેજ અને તેમના ભાઈ નાદિરને ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝનો અધિકાર મળ્યા છે. તેની પાંચ કંપનીઓ લિસ્ટેડ છે, જ્યારે આદિ ગોદરેજના પિતરાઈ ભાઈ બહેન જમશેદ અને સ્મિતાને અનલિસ્ટેડ કંપની ગોદરેજ એન્ડ બોયઝની માલિકીનો હક મળશે. આ બંનેને ગોદરેજ એન્ડ બોયઝ સાથે સંકળાયેલી કંપનીઓ સાથે મુંબઈમાં જમીન, મહત્વની મિલકતનો મોટો પ્લોટ મળશે. નોંધનીય છે કે ગોદરેજ ગ્રુપનો બિઝનેસ સાબુ અને હોમ એપ્લાયન્સીસથી લઈને રિયલ એસ્ટેટ સુધી ફેલાયેલો છે. ગોદરેજ સમૂહ દ્વારા જાહેર કરાયેલા નિવેદન અનુસાર જૂથને સ્થાપક પરિવારની બે શાખાઓ વચ્ચે વિભાજન કરવામાં આવ્યું છે, જેમાં એક હિસ્સો 82 વર્ષના આદિ ગોદરેજ અને તેમના 73 વર્ષના ભાઈ નાદિરના ભાગે મળશે, જ્યારે બીજો હિસ્સો તેમના પિતરાઈ ભાઈ બહેન 75 વર્ષીય જમશેદ ગોદરેજ અને 74 વર્ષીય સ્મિતા ગોદરેજ કૃષ્ણાને મળશે. ગોદરેજ પરિવારે વિભાજન પ્રક્રિયાને ગોદરેજ કંપનીઓમાં શેરધારકોના માલિકી હકોના પુનર્ગઠન તરીકે જણાવ્યું છે. નિવેદનમાં વધુમાં જણાવાયું છે કે બંને જૂથો ગોદરેજ બ્રાન્ડનો ઉપયોગ કરવાનું ચાલુ રાખશે. વિભાજન હોવા છતાં બંને પક્ષો તેમના સમાન વારસાને વધારવા અને મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે. 2.34 લાખ કરોડના મૂલ્ય સાથે ગોદરેજ ગ્રુપની શરૂઆત 1897માં થઈ હતી. ગોદરેજ ગ્રુપે તાળા વેચીને શરૂઆત કરી હતી. આ જ જૂથે 1897માં ભારતની પ્રથમ લીવર ટેકનોલોજી બનાવી હતી. જૂથની શરૂઆત બે ભાઈઓ અરદેશર ગોદરેજ અને પિરોજશા બુજોરજી ગોદરેજ દ્વારા કરવામાં આવી હતી. આજે ગોદરેજ ગ્રુપ એન્જિનિયરિંગ, સાધન સામગ્રી, સુરક્ષા ઉકેલો, કૃષિ ઉત્પાદનો, રિયલ એસ્ટેટ અને ગ્રાહક ઉત્પાદનો સહિત બહુવિધ ક્ષેત્રોમાં કાર્ય કરે છે. ઈટીના અહેવાલ મુજબ આ તમામ ક્ષેત્રોમાં ફેલાયેલા બિઝનેસને વિભાજિત કરી શકાય છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.